ખેડૂતોના જે પાકો છે માવઠાના કારણે બગડ્યા છે એના ઉપર મહત્વની આપણે આજે વાત કરવાની છે. તમારું જે પાક નુકસાન સહાય છે બે હજાર પચીસની, જેના અરજી ફોર્મ તમારા ભરવાના ચાલુ છે, જે ચૌદ તારીખે શરૂ થઈ ગયા છે અને ઓગણત્રીસ તારીખ સુધી, ઓગણત્રીસ અગિયાર સુધી ચાલુ રહેવાના છે, અગિયારમા મહિનાની ઓગણત્રીસ તારીખ સુધી. તો એમાં જે તમે અરજી કરી રહ્યા છો એની તમને જે રકમ છે, પાક નુકસાનની જે રકમ છે, જે રૂપિયા આપવાના છે તમારે, જે તમને વળતર મળવાની છે, એ ક્યારે તમારા ખાતામાં જમા કરવામાં આવશે? સીધા તમારા ખાતામાં જમા થશે, તમે જે ખાતા નંબર આપશો એમાં જમા થશે. કેટલી રકમ તમારા ખાતામાં આવશે તો એની માહિતી આપણે આપી દઈશું, કારણ કે વીઘે કેટલી સહાય મળશે એની પણ તમને આ વિડીયોમાં ખ્યાલ આવી જશે. તો તમારે કેટલા વીઘા છે એ તમારે જોઈ લેવાનું છે આ વિડીયોમાં, અને એની સામે જે મેં રકમ મૂકી દીધેલી છે કે કેટલી તમને જે આ વખતે રકમ મળશે પાક નુકસાન તરીકે, વળતર તરીકે, તો એ તમે નિશ્ચિંત થઈ જજો. કેટલા દિવસમાં આવશે એ મહત્ત્વની બાબત છે જેની વાત હું કરવા જઈ રહ્યો છું. અને ડોક્યુમેન્ટ શું જોઈશે, જેમણે હજી સુધી અરજી નથી કરી, જાગી જાઓ, અરજી જલ્દીથી કરી દો, સારું રહેશે. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરી લઈએ. એ પહેલાં ચેનલ ઉપર જો તમે હરતા ફરતા આવ્યા હો તો Subscribe કરી દેજો, કારણ કે આવી માહિતી બીજે ક્યાંય તમને જોવા નહીં મળે, આ ધ્યાન રાખજો. તો અહીંયા તમે જોઈ શકો છો કે પાક નુકસાનની જે રકમ છે એ ક્યારે જમા કરવામાં આવશે. તો આ મહત્વની બાબત છે. તમારી અરજી જે છે એ ચૌદ તારીખથી શરૂ કરી છે, જે ભરાવાની છે ઓગણત્રીસ તારીખ સુધી, અગિયારમા મહિનાની ઓગણત્રીસ તારીખ સુધી. તો હવે લગભગથી પાંચ છ દિવસ બાકી છે આ અરજી ફોર્મ, જ્યારે વીડિયો બનાવી રહ્યો છું ત્યારે. તો એમાં તમારે અરજી કરી દેવાની છે. તમામ મિત્રો જેમનો પણ પાક આજે માવઠાના કારણે બગડ્યો છે, તમામ તમે ફોર્મ ભરી દેજો, અરજી કરી દેજો. તમારી જે પાક નુકસાનની રકમ છે એ અરજી કર્યાની આ જે છેલ્લી તારીખ છે એના પછીથી એના પછીથી ત્રીસ દિવસ, ત્રીસથી લઈ ચાળીસ દિવસમાં જમા કરવામાં આવશે મિત્રો. ત્રીસથી ચાળીસ દિવસમાં જ્યારે પણ અરજીઓ સંપૂર્ણ રીતે ભરાઈ જશે એના ત્રીસથી ચાળીસ દિવસમાં આવી શકે છે તમારા ખાતામાં તમારી રકમ. જી હા મિત્રો, પાક નુકસાન તમારું જે પણ થયું છે એનું વળતર રાજ્ય સરકાર છે એ બહુ ઝડપથી આપશે, કારણ કે ઘણા બધા ખેડૂતોના તો સાવ પાક જ નિષ્ફળ ગયા છે, કોઈ પણ એમાંથી ભાગ એ લઈ નથી શક્યા પાકમાંથી. ઓકે, તો ત્રીસથી ચાળીસ દિવસમાં તમારી જે રકમ છે તમારા ખાતામાં આવી જશે. ક્યારે આવશે? જ્યારે પણ અરજી ફોર્મ ભરાઈ જશે ત્યારે. તો એનો મહત્વની બાબત છે એ ધ્યાન રાખજો મિત્રો. વીઘા દીઠ કેટલી સહાય મળશે તો અહીંયા તમે મિત્રો સંપૂર્ણ માહિતી જોઈ શકો છો. તમારે જેટલા પણ વીઘા હોય એની સામે જોઈ શકો છો, રકમ લખી દીધેલી છે અમે. બે હેક્ટર વધુમાં વધુ સહાય મળશે, એટલે કે ચુમ્માળીસ હજાર, એટલે કે એક એક હેક્ટરે તમને મળશે.
બાવીસ હજાર જેવી રકમ. હવે એક હેક્ટર એટલે ઘણા મિત્રોને ખબર નહીં હોય, પરંતુ છ પોઈન્ટ પચીસ વીઘા આજુબાજુ તમારે થશે. ઓકે, તમારા ક્ષેત્રમાં બીજું પણ કંઈ કહી શકે છે, પરંતુ છ પોઈન્ટ પચીસ વીઘા આજુબાજુ ઓફિશિયલ રીતે થશે. હવે જેમણે એક વીઘો છે એમને પાંચ હજાર રૂપિયા જે છે ફરજિયાત આપવાના જ છે. રાજ્ય સરકારે કહ્યું છે કે એક વીઘા માટે પાંચ હજાર રૂપિયા મળશે, મળશે અને મળશે જ, એનાથી ઓછા તો નહીં જ મળે. એ પછી બે વીઘા જેમને હશે એમને સાત હજાર ચાળીસ મળશે. ઓકે, પછી થોડો થોડો વધારો થશે, પાંચ પાંચ વીઘે નહીં વધે. એક જ વીઘો જો બગડ્યું છે તો પાંચ હજાર ફરજિયાત છે, એનાથી એક પણ રૂપિયો ઓછો નહીં મળે. પરંતુ એક વીઘા ઉપર જેમ જેમ છે તો એની માહિતી તમે જોઈ શકો છો. બે વીઘાએ સાત હજાર ચાળીસ, ત્રણ વીઘાએ દસ હજાર પાંચસો સાઠ, ચાર વીઘાએ ચુમ્માળીસ હજાર એંશી રૂપિયા, પાંચ વીઘા હોય તો સત્તર હજાર છસો, છ વીઘા એકવીસ હજાર એકસો વીસ, સાત વીઘા જમીન છે ચોવીસ હજાર છસો ચાળીસ, આઠ વીઘા તમારે પાક બગડ્યો છે તો અઠ્યાવીસ હજાર એકસો સાઠ, નવ વીઘા હોય તો એકત્રીસ હજાર છસો એંશી, દસ વીઘા હોય તો પાંત્રીસ હજાર બસો, અગિયાર વીઘા હોય તો આડત્રીસ હજાર સાતસો વીસ અને બાર વીઘા હોય તો બેતાળીસ હજાર બસો ચાળીસ આજુબાજુ તમને આ વખતે રકમ મળશે. આના ઉપર પણ જેટલા પણ વીઘા થતા હશે, ઓકે, બે હેક્ટર કીધું છે એટલે કે બાર વીઘાની ઉપર જમીન થાય. ઓકે, તો તેર ચૌદ વીઘા હશે તો એ પ્રમાણે મળશે. આમાં પાંત્રીસો બીજા એડ થઈ જશે. ઓકે, તો આ રીતના તમને મળવાની છે તમારા વીઘા દીઠ માહિતી. હવે અરજી માટે જેમને મિત્રો હજી સુધી ફોર્મ નથી ભર્યા તો કહી દઉં કે પહેલો તો સાત બાર અને આઠનો તમારો જોઈશે. ઓકે, ડોક્યુમેન્ટ જોઈશે, આધાર કાર્ડની તમારી પાસે ઝેરોક્ષ જોઈશે, એ લઈને તમારે એકઠા કરી દેવાની છે. ઓકે, એની પછી બેંક પાસબુકના પ્રથમ પેજની ઝેરોક્ષ લઈ લેવાની છે. આ તો બહુ મહત્ત્વની છે મિત્રો, કેમ કે ખાતા નંબર એમાં હોય છે અને એમાં તમારી રકમ આવશે. પાક વાવેતરનો દાખલો તલાટીની સહી ભાઈ ફરજિયાત છે, તલાટીની સહી હોવી જ જોઈએ. અને મોબાઈલ નંબર તમારો જે તમે વાપરતા હો એમાં, ઓકે, એ નંબર આપવાનો છે, એમાં ઓટીપી બોટીપી બધું આવશે, તો એ માહિતી તમને ખ્યાલ હશે. તો આટલા ડોક્યુમેન્ટ લઈને તમારે ગ્રામ પંચાયતના વીસીઈ પાસે પહોંચી જવાનું છે, કારણ કે વીસીઈ સિવાય બીજું કોઈ આ પ્રક્રિયા કરી શકશે નહીં, એ વાતનું ધ્યાન રાખજો. એના જ પાસે અધિકાર છે જે સરકારી કોમ્પ્યુટર ચલાવે છે વીસીઈ. તમામ તમારે આ જે છે ડોક્યુમેન્ટ એ લઈને પહોંચી જવાનું છે, એ તમારું ફોર્મ ભરી દેશે એટલે પછી તમારી આગળની કાર્યવાહી શરૂ થશે નહીં. આ ઉપરાંત તમારે જો ફોર્મ ભર્યાના સો રૂપિયા માગે તો એ સો રૂપિયા તમે ન પણ આપી શકો, કારણ કે સરકારે સખ્ત મનાઈ કરી છે. ઓકે, તો એ તમારે આપવાના નથી, ફ્રી તમને ફોર્મ ભરી આપશે. તો મિત્રો આ હતી તમારી પાક નુકસાનને લઈને બહુ મહત્ત્વની બાબત જેની આપણે આ વિડીયોમાં વાત કરી છે. તમારા બધા જ ખેડૂત મિત્રો છે એ ગ્રુપ હશે તમારા બનાવેલા, તો એમાં મૂકી દેજો વિડીયો, ઘણા બધાને આ મહત્વપૂર્ણ માહિતી મળી જશે કે ક્યારે તમારી રકમ આવશે. તો ફોર્મ જ્યારે ભરાઈ જશે, અરજી ભરાઈ જશે, એના ત્રીસથી ચાળીસ દિવસ બાદ તમારા ખાતામાં તમારી રકમ આવી જશે મિત્રો, તો એ ધ્યાન રાખજો અને વીઘા દીઠ પણ સહાય તમે જોઈ શકો છો. ચેનલ Subscribe કરી દેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ગુડ બાય.